તો જો ઘૂંટણના દુખાવાથી તમને છુટકારો જોઈતા હોય તો આજે અમે તમને ઘરગથ્થુ નુસ્ખા વિશે જણાવીશું. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શરીરમાં જો દુખાવો થાય તો આપણને ખૂબ પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. હવે માની લો ઘૂંટણનો જ દુખાવો. ઘણા લોકો આ ઘૂંટણના દુખાવાથી ખૂબ પરેશાન હોય છે, કારણ કે જો ઘૂંટણમાં દુખાવો વધારે થઈ જાય તો ચાલવામાં પણ તકલીફ પડે છે. તો જો ઘૂંટણના દુખાવાથી તમને છુટકારો જોઈતા હોય તો આજે અમે તમને ઘરગથ્થુ નુસ્ખા વિશે જણાવીશું. ઘણા લોકો એવા છે જે ઘૂંટણના દર્દથી પરેશાન છે. હવે આજે સાંધો છે તેની આસપાસ જો ઈજા થાય તો આપણને સમસ્યાનો સામનો કરવો પડે છે. હવે અર્થરાઇટ્સની સમસ્યાને કારણે પણ આવું થઈ શકે છે. હવે આ જો સમસ્યા થાય તો વ્યક્તિને ચાલવામાં તકલીફ પડશે. હવે આનાથી જો તમે બચવા ઈચ્છતા હો તો તમે ઘરગથ્થુ ઉપાય કરી શકો, એટલે કે તમે તમારી ડાયટ પ્લાનમાં પણ થોડો ફેરફાર કરી શકો કે જેનાથી તમને સમસ્યા ન રહે. ચલો વાત કરીએ શાકભાજી વિશે. તો બ્રોકલી અને કોબીજમાં સલ્ફોરાફેન નામનું એક તત્વ મળે છે, જે તમારી આર્થરાઇટ્સની સમસ્યાને ઘટાડશે. હવે જો તમને પણ આવી સાંધાનો એટલે કે ઘૂંટણનો દુખાવો હોય તો તમે આ બ્રોકલી અને કોબીજનું સેવન કરી શકો. આ સિવાય એવી ઘણી વસ્તુઓ છે જેનો ઉપયોગ કરવાથી આપણને સમસ્યામાંથી રાહત મળશે, જેમ કે ડાર્ક ચોકલેટ. તમને જાણી નવાઈ લાગશે કે આ દુખાવામાંથી તમને ડાર્ક ચોકલેટ રાહત અપાવી શકે છે. ડાર્ક ચોકલેટમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ છે. હવે આ શું કરશે કે જે શરીરમાં તમને સોજા આવતા હોય એને ઓછા કરશે. આર્થરાઇટ્સની સમસ્યામાં ડાર્ક ચોકલેટ ખૂબ ફાયદામંદ નીવડે છે. આ સિવાય વાત કરીએ ડ્રાયફ્રૂટ્સ વિશે. ઓમેગા 3 ફેટી એસિડ ડ્રાયફ્રૂટ્સમાં ભરપૂર છે. હવે જ્યારે તમે ડ્રાયફ્રૂટનું સેવન કરો છો તો આના સેવનથી તમારા શરીરમાં ઓમેગા 3 ફેટી એસિડની ગુણવત્તા વધશે. આનાથી શું થશે કે તમારા ઘૂંટણના દુખાવાની સમસ્યા દૂર થઈ શકે. વાત કરીએ ઓલિવ ઓઇલ વિશે, તો ઘણા બધા લોકો જાણે જ છે કે ઓલિવ ઓઇલના મસાજથી આપણા શરીરમાં રાહત થાય છે. જ્યારે બાળકો નાના હોય તો બાળકોને માલિશ કરવામાં પણ ઓલિવ ઓઇલનો વપરાશ થાય છે. ઓલિવ ઓઇલ સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. જેમને પણ સાંધાનો દુખાવો થતો હોય અથવા ઘૂંટણના દર્દથી પરેશાન હોય તો ઓલિવ ઓઇલનું સેવન કરી શકાય. આ સિવાય ડાયટમાં ચોક્કસપણે તમારે બદલાવ લાવવો જોઈએ. ડાયટમાં હળદર, લસણ, આદુ, પાલક અને ઓટ્સને એડ કરો. આ કરવાથી શું થશે કે શરીરમાં જે તમને ઘૂંટણના દુખાવો થઈ રહ્યો છે એમાંથી રાહત મળશે. તો જો મિત્રો તમને પણ આ ઘૂંટણના દુખાવા પરેશાન કરી રહ્યો હોય તો આ બાબતોનું ચોક્કસપણે પાલન કરજો, જેથી તમને રાહત મળી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.